વરસાદ બાદ લોકોની હાલાકી વધી છે. અનેક જગ્યાએ પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. કાલોલના અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે આસપાસની સોસાયટીના રહીશોને મુશ્કેલી વધી ગઈ છે. લોકોની ફરિયાદ છે કે છેલ્લા 10 વર્ષથી દર ચોમાસામાં અહીં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. વારંવાર રજૂઆતો કરવા છતાં માત્ર વાયદા જ કરાય છે, પરંતુ કામગીરી કરાતી નથી, જેના કારણે વરસાદ વરસતા સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ જાય છે.
Panchmahal ના કાલોલ નગરમાં એક રાત્રિમાં લગભગ 5.5 ઇંચ કરતા વધારે વરસાદ ખાબક્યો છે ને તેના આધારે Panchmahal નું જે આ કાલોલ નગર છે તેની અંદર ઠેર ઠેર પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હાલ આપ જોઈ શકો છો કે કાલોલ નગરની જે પરંબા સોસાયટી છે તેની અંદર આપણે આવ્યા છે અને તમામ રસ્તાઓ ઉપર આ સોસાયટીના જે છે પાણી ભરાઈ ચૂક્યા છે. જોઈ શકો છો ક્યાંક ઢીચણસમા તો ક્યાંક કમરસમા પાણી જે છે રસ્તા ઉપર ભરાઈ ચૂક્યા છે. રાહદારીઓ, આ સોસાયટીના રહીશો, બાળકો અને વૃદ્ધો, તમામ જે લોકો છે આ જ રસ્તા ઉપરથી પાણીમાં થઈ અને પસાર થાય છે. આપણી સાથે આ સોસાયટીના લોકો છે, મહિલાઓ છે, પુરુષો છે, આ તમામ લોકો છે જેમની સાથે આપણે વાત કરીશું. ખાસ કરીને આ સોસાયટીની અંદર કયા પ્રકારની સમસ્યા છે તેના માટે વાત કરીશું. આ સોસાયટી કઈ કઈ છે આજુબાજુમાં અને શું સમસ્યા છે પાણીની,
માનસરોવર છે, શોભાલય છે, અહીંયાથી સ્કૂલ લઈ જવા માટે બાળકોને તકલીફ પડે છે. પાણી ભરેલું છે, ગમે તે ટાઈમે કંઈક અકસ્માત નડી શકે છે. પાણી ભરેલું હોય, કંઈ કદાચ મૂકવા જવાનું ના હોય વાલી, અને કદાચ બાળક એકલું જઈ શકે તો આટલા પાણીમાં કેવી રીતે જઈ શકે? તો આની સમસ્યા.
શું શું સમસ્યાઓ નડી રહી છે આ પાણી ભરાવાના લીધે?
પાણી ભરાવાના લીધે આજે પ્લોટવાળા છે કોટ નથી કરતા, દુનિયાભરનું કીચડ થાય છે, ગોબર ગંદકી થાય છે, અમે બીમાર પડ્યા છે. હું આવ્યો દર વર્ષે ચોમાસામાં બીમાર પડી જાઉં છું અને આ પાણીનો નિકાલ કરવું.
અમે આ છે ત્યારથી તકલીફ ને તકલીફ જ છે. અત્યારે હાલમાં તૈયારીમાં રોડ બનાવ્યો છે, હજુ એક મહિનો નથી થયો, મહિનાના અંદર તો રોડ તૂટી નબળો થઈ ગયો. એટલે રોડ તૂટી ગયો એના લીધે બધા નીચેનો વાળો ભાગ કર્યો ને એમાં આ પાણી ભરાય છે.
અત્યારે આ પહેલો વરસાદ ચાલુ થયો છે, બરાબર છે. આ પરંબા 2 સોસાયટી, અહીંયાથી તમે છેક રામકૃપા સોસાયટીથી લઈને પરંબા 2 સોસાયટીની 3 લાઈનો ટોટલ બ્લોક થઈ ગઈ છે. ટોટલ બ્લોક થઈ ગઈ છે એવું છે કે એમાં લગભગ સોસાયટીના જે મેઇન અંદર સોસાયટીના અંદરના રસ્તાઓ બી બ્લોક છે અને બહારનું આખું ગ્રાઉન્ડ બ્લોક છે. આ ટોટલી આનો કાયમી નિકાલ થવો જોઈએ.
તલાવમાં રહેતા હોય ને એવું લાગે છે, છેક ઘરે પાણી અડે છે અને છોકરાઓને જવા આવવાની સ્કૂલમાં તકલીફ પડે છે, મોટાઓને તકલીફ પડે છે, નાના બાળકોને તકલીફ પડે છે. અને સર, અમે તો દર વર્ષે આ પરિસ્થિતિથી મૂંઝાઈ રહ્યા છીએ.
પ્રોબ્લેમ 10 વર્ષથી થયા જ કરે છે અને 2 મહિના પહેલા બી રોડ કર્યો છે, રોડનું ધોવાણ 2 મહિના હજુ વરસાદ નથી પડ્યો એના પહેલા ધોવાઈ ગયો છે.
અને આ વખતે છેક સોસાયટીના નાકે સુધી પાણી આવી ગયું છે કમ્પ્લીટ. એટલે કાયમી માટે પાણીનો નિકાલ થવો જોઈએ અમારે.
આ વખતે તો આ પહેલો જ વરસાદ પડ્યો અને આખી સોસાયટીમાં પાણી ભરાઈ ગયું.
હા, પાણી સવારમાં આજે 6 વાગે છોકરા સ્કૂલ નથી જઈ શક્યા આજે અમારા. કશું કહીએ તો નગરપાલિકા વાળા સાંભળતા નથી, નથી વારવા માટે આવતા, નથી ઝાડ કાપવા માટે આવતા. બધી સોસાયટી, આ સોસાયટી માટે બધો જ પ્રોબ્લેમ છે અમારે.
10 વર્ષથી આ સમસ્યા છે. જ્યારથી અમે રહેવા આવ્યા, હું લગભગ 2011થી રહેવા આવી છું, ત્યાંથી આ જ સમસ્યા છે. અમારા બાળકો સ્કૂલે બી નહીં જઈ શકતા. અહીં નવરત્ના સ્કૂલ છે, ત્યાં બાળકોને જવાનું, પણ બધા બાળકો નથી જઈ શકતા. પાણી ઘરમાં બી બેસી ગયું છે. અમે 5 વાગ્યાના જાગીએ છીએ, પાણી જ ખાલી કરીએ છીએ. આજે આ ઢીચણ સમાનું પાણી છે સોસાયટીમાં.
છેલ્લા ઘણા વર્ષોથી પરંબા સોસાયટી 1, 2 અને આજુબાજુના વિસ્તારમાં આ સમસ્યા નડી રહી છે. સ્થાનિકોએ રજૂઆત કરી પણ સાંભળનાર કોઈ નથી. હાલ પણ આ સોસાયટીની અંદર પ્રથમ વરસાદની અંદર જ હાલ પણ પ્રથમ વરસાદની અંદર જ કાલોલ નગરની અંદર આ પરંબા સોસાયટીમાં જાણે સરોવર ભરાયું હોય તે પ્રકારના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ત્યારે આ સોસાયટીના જે રહીશો છે તે માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો નિકાલ લાવે. જયેન્દ્ર ભોઈ, Zee 24 Kalak, Kalol, Panchmahal.
ભારે વરસાદની આગાહીને પગલે